દબાણ દૂર કરવા મામલે બેવડી નીતિને લઈ કાઉન્સિલર સ્નેહલ પટેલે સભામાં રજૂઆત કરી હતી. ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 16ના કાઉન્સિલર સ્નેહલ પટેલે સભામાં રજૂઆત કરતા જણાવ્યું હતું કે નોટિસ આપવા છતાં પણ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી નથી. જ્યારે અમારા વિસ્તારના પૂર્વ કાઉન્સિલરને નોટિસ આપ્યા વગર જ દુકાનને તોડી નાખવામાં આવે છે અને આક્ષેપો કર્યા હતા કે કરોડપતિ લોકો હોવાને કારણે તેમના પર કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેથી આવા અધિકારીઓ પર કડક કાર્યવાહી કરવાની માંગ તેમણે કરી હતી. આ સાથે વાસ તળાવનું નવીનીકરણ કરવાનું કામ ખાતમુહૂર્ત થઈ ગયા હોવા છતાં પણ ચાલુ કરવામાં નથી આવ્યું, જેથી તે કામને પણ વહેલાસર ચાલુ કરવામાં આવે તેવી માંગ સામાન્ય સભામાં તેમના દ્વારા કરવામાં આવી હતી. આમ શાસક પક્ષના કાઉન્સિલર દ્વારા જ આ પ્રકારના આક્ષેપો કરવામાં આવતા પાલિકાની કામગીરી પર સવાલો ઊભા થયા છે.
મારા વિસ્તારની રજૂઆત તો એવી હતી, પહેલાં તો જે દબાણો માટે અધિકારીઓએ 7 મહિનાથી જે નોટિસો આપી છે એમના પર કામ નથી કર્યું. અમારા પૂર્વ કાઉન્સિલર ચંદ્રકાંતભાઈ ગજ્જર, જેમને નોટિસ આપ્યા વગર એમની જો દુકાન તોડી નાખતા હોય, જે પૂર્વ કાઉન્સિલર હતા, અને અહીંયા કરોડપતિઓને નોટિસ આપી છે છતાં પણ એમનું તૂટતું નથી. એટલે મેં રજૂઆત કરી હતી કે જેથી 27 મીટરનો રોડ ખુલ્લો થાય.
આ અધિકારીઓ નહીં માનવાનું કારણ?
અધિકારી નોટિસ આપે છે, કામ કેમ નથી કરતા એ વિષય છે, અધિકારી નથી માનતા એ વિષય નથી.
તળાવની પણ આપે કંઈક રજૂઆત કરી છે.
તળાવની માગણી મેં 2017થી હું કાઉન્સિલર નથી ત્યારથી અમારી માગણી હતી તળાવની, એ અત્યારે મંજૂર થઈ ગયું છે, એનું ખાતમુહૂર્ત પણ થઈ ગયું છે, પણ કામગીરી ચાલુ કરવામાં નથી આવી. એટલા માટે મેં રજૂઆત કરી હતી કે જલ્દી વહેલી તકે કામ ચાલુ કરાવવા માટેની.
સત્તા પક્ષમાં રહ્યા છતાં પણ તળાવની કામગીરી બ્યુટિફિકેશન નથી થતું, વાતને કેટલો રસ?
પણ હમણાં એક મહિનો થયો છે, એનું ખાતમુહૂર્ત કરીએ એટલે જલ્દીથી કામગીરી થાય એની મારી રજૂઆત હતી.
જે દબાણ
જે દબાણની રજૂઆત કરી એ આ જ હતી કે જે 27 મીટરનો રોડ ખુલ્લો કરવાનો છે, એ પરિવાર ચાર રસ્તાથી જે છે 5 લરીને ઉઠાવી જાય છે, પણ અંદર જે કરોડપતિઓનું છે એમાં કોઈ કામ કરતું નથી નોટિસો આપ્યા પછી પણ. એ મારી રજૂઆત હતી કે રાખો તો બધાને સરખા રાખો, એવું નહીં કે એકને ઉઠાવો ને એકને ના ઉઠાવો.
કરોડપતિ.
એ અધિકારી જાણે, આ બધું જ જવાબદાર અધિકારી છે. બધા જ સભાસદશ્રીઓ કામ કરે છે, પ્રજાના હિત માટેનું કામ કરી રહ્યા છે, પણ અધિકારીનો મોટો વિષય છે કે અધિકારીએ એનું ધ્યાન લેવું જોઈએ કે તમે એકવાર નોટિસ આપી છે તો એની આગળની કાર્યવાહી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.